સુરતમાં નવોદય ટ્રસ્ટ દ્વારા છાસ વિતરણ કરવામાં આવ્યું હતું. ટ્રાફિક પોલીસ કર્મચારીઓને નવોદય ટ્રસ્ટ તરફથી ઠંડી છાસ પીવડાવવામાં આવી હતી. હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે આ ગરમીમાં પોતાની ફરજ બજાવતા ટ્રાફિક પોલીસ કર્મચારીઓ માટે સુરતના નવોદય ટ્રસ્ટ તરફથી આ છાસ વિતરણ કરવામાં આવ્યું હતું. સુરત શહેરના તમામ ટ્રાફિક પોલીસ કર્મચારીઓને બપોરના સમયે ઠંડી છાસ કિન્નરો દ્વારા પીવડાવવામાં આવી હતી, જેથી ટ્રાફિક પોલીસ કર્મચારીઓની તબિયત સ્થિર રહે અને તેઓ હીટવેવનો શિકાર ન બને. કિન્નર સમાજ દ્વારા ટ્રાફિક પોલીસ કર્મચારીઓને આ છાસ વિતરણ કરવામાં આવ્યું હતું, ત્યારે ત્યાં હાજર લોકોએ પણ કિન્નર સમાજના આ કાર્યને બિરદાવ્યું હતું.
मेरा नाम है खुशी अमृता कुंवर, मैं नवोदय ट्रस्ट से हूँ।
जी, आज क्या कहोगे, किस तरह का कार्य कर रहे हो?
सर, मतलब हम जो हमारे ट्रैफिक पुलिस है, जो कड़ी धूप में लोगों की, मतलब लोगों के लिए प्रोटेक्शन करते हैं, लोगों की सेवा करते हैं, उनके लिए हम हमारे नवोदय ट्रस्ट की वजह से हम उनको छाछ वितरण, पानी वितरण कर रहे हैं। और हर साल की तरह हम हर साल भी यही कोशिश करेंगे कि हमारे ट्रस्ट की तरफ से हम उनको बहुत सारा सपोर्ट, बहुत सारा सावधान करेंगे और हमेशा करते रहेंगे।
जी, और क्या कहोगे, कौन कौन से कार्य इसके अलावा भी करते हो?
हमारा मतलब पिछले साल हमने कुंडा वितरण भी किया है और मतलब हर सब चीज़ों में हम आगे ही रहते हैं और हमेशा आगे रहते रहेंगे। ये हमारी कोशिश जारी रहेंगे हम समाज के वास्ते।
હું હેતલ નાયક, સમાજ સેવિકા. આજે અમે નવોદય ટ્રસ્ટના સહયોગથી એસીપી ટંડેલ સરના સાથે મળીને એક છાશ વિતરણનું કાર્યક્રમનું આયોજન છે અને 500થી વધારે ગ્લાસ અમે છાશનું વિતરણ કર્યું છે. અને કિન્નર સમાજ માટે એવી માન્યતા પ્રવર્તે છે કે એ લોકો હંમેશા માંગે જ છે અને સમાજની અંદર તકલીફો આપે છે, પણ એક નવો પ્રયાસ છે અને એમને સમાજની સાથે જોડવાનો પ્રયાસ છે. તો આજે એમના દ્વારા ટ્રાફિક બ્રિગેડ અને આમ જનતાને માટે છાશ વિતરણ છે.